દોસ્તો, દુનિયાના સૌથી શ્રીમંત ઉદ્યોગપતિઓમાં મુકેશ અંબાણીની ગણતરી થાય છે અને લોકો પણ તેમની લાઈફસ્ટાઈલ વિશે જાણવા માટે એકદમ ઉત્સુક હોય છે. આજે અમે તમને અહીં મુકેશ અંબાણીની એક એવી આદત વિશે જણાવવા જઈ રહ્યા છીએ અને આજે પણ નીતા અંબાણીને મુકેશ અંબાણીની એ આદતથી ખૂબ જ ડર લાગે છે. એટલું જ નહીં દોસ્તો, નીતા અંબાણી સતત એમના પર વોચ પણ રાખે છે. હવે અંબાણીના મુંબઈ ખાતે આવેલા એન્ટેલિયા બંગલાની તમે વાત તો સાંભળી જ હશે. આ હાઉસમાં 600થી વધુ સર્વેન્ટ્સ અને એમાંથી રસોઈ બનાવવા માટે પણ મોટી સંખ્યામાં સર્વેન્ટ્સ છે. હવે તમને થશે કે અહીં તો મુકેશ અંબાણીની કોઈ આદત વિશે વાત થવાની હતી ને, પણ તો પછી હવે એન્ટેલિયા ખાતે કેટલા નોકર છે અને કોણ રસોઈ બનાવે છે એની વાત ક્યાંથી શરૂ થઈ ગઈ? તો દોસ્તો, અહીંયા મુકેશ અંબાણીને ખાવાની હેબિટ વિશે જ વાત કરવા જઈ રહ્યા છીએ. માટે વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને the DA motivation નામની યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ચાલો, વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે ઘરે કુકિંગ માટે આટલી મોટી સંખ્યામાં સ્ટાફ હોવા છતાં પણ મુકેશ અંબાણી એકદમ સાદું ખાવાનું પસંદ કરે છે અને મુકેશ અંબાણીની ખાવાની હેબિટને કારણે નીતા અંબાણી ડરે છે અને તે સતત મુકેશ અંબાણી પર વોચ રાખે છે. જી હા દોસ્તો, મળી રહેલી માહિતી પ્રમાણે સ્ટ્રીટ ફૂડ એ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીની વીકનેસ છે અને એમને સેવપુરી અને ચાટ ખૂબ જ પસંદ હોય છે. એટલે મુકેશ અંબાણી મોકો મળતા જ પોતાની આ મનપસંદ ડીશ ખાવાનું પસંદ કરે છે અને આ ડીશ ખાવા માટે ઉપડી જાય છે. મુકેશ અંબાણીની આ જ આદતથી જ નીતા અંબાણી ડરે છે. મુકેશ અંબાણી ખાવાના ખૂબ શોખીન રહ્યા છે, એને ખાવાનો ખૂબ જ શોખ રહ્યો છે, ત્યારે એમને સેવપુરી અને ચાટ ખૂબ જ પસંદ આવતા હોય છે અને જ્યારે પણ એ પોતાને ફેવરિટ આઇટમની વાત કરવામાં આવે ત્યારે મુકેશ અંબાણી એ પોતાને એ ચાટ અને સેવપુરીનું જ નામ લેતા હોય છે. ત્યારે આ સ્ટ્રીટ ફૂડ ખાઈને મુકેશ અંબાણીની તબિયત ના બગડે એ માટે સતત તેમના પર નીતા અંબાણી દ્વારા નજર રાખવામાં આવે છે. આ મુકેશ અંબાણી પણ તેમના સ્વાસ્થ્ય વિશે ખૂબ કાળજી રાખે છે અને એટલા માટે જ આજે આટલી મોટી ઉંમર હોવા છતાં પણ તે એકદમ યુવાન દેખાય છે. સાથે આજે અમે તમને જણાવીશું કે નીતા અંબાણી હંમેશા લાલ રંગની સાડી જ કેમ પહેરે છે અને આ અંબાણી પરિવારની મહિલાઓ હાથમાં કાળો દોરો કેમ પહેરે છે. આ સવાલ કદાચ તમને પણ થતો હશે. આ વિડીયોની શરૂઆત કરતા પહેલા એક લાઇક કરી દેજો. આજે અમે તમને આ બંને સવાલોના જવાબ સ્પષ્ટપણે જણાવીશું. ચાલો, વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજના બંને રહસ્યોની વાત. ભારતમાં વર્તમાન સમયે જો કોઈ પરિવાર પાસે સૌથી વધુ પૈસા હોય તો એકમાત્ર અને એકમાત્ર અંબાણી પરિવાર જ છે. કારણ કે અંબાણી પરિવારના કરતા મુકેશ અંબાણીજી એને સિવાય બીજું કોઈ નથી. મુકેશ અંબાણી ભારતના સૌથી અમીર વ્યક્તિઓની યાદીમાં સ્થાન પામ્યા છે. એમનું નામ સમગ્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં છે. મુકેશ અંબાણીનો આખો પરિવાર પાણીની જેમ પૈસા ખર્ચે છે. ચાહે કોઈ લગ્ન પ્રસંગ હોય કે બીજો કોઈ પણ શુભ પ્રસંગ હોય, એ પાણીની જેમ પૈસા ખર્ચે છે અને ખૂબ જ વૈભવી અને વૈભવી જીવન જીવે છે.
તમે ક્યારેય નોટિસ કર્યું છે કે જ્યારે પણ નીતા અંબાણીના ઘરે કોઈ ફંક્શન હોય છે, પૂજા થાય છે અથવા લગ્ન હોય છે, તો તે હંમેશા લાલ રંગના ડ્રેસમાં જ નજર આવે છે. હવે એવું નથી કે તે બીજા રંગોના કપડાં નથી પહેરતી, પરંતુ હા, જ્યારે પણ કોઈ પ્રકારની પૂજામાં સામેલ થાય છે તો તે યાદથી એ ફક્ત અને ફક્ત લાલ રંગના જ કપડાં પહેરવાનું પસંદ કરે છે. પછી આ લાલ રંગનો સૂટ, સાડી કે લહેંગો કોઈ પણ હોઈ શકે છે. અંબાણી પરિવારના દરેક સભ્ય તેમની જીવનશૈલીના કારણે હંમેશા સોશિયલ મીડિયામાં પડછાયામાં રહે છે. આવું જ કંઈક વર્તમાન સમયમાં પણ છે. આ કારણ છે કે હાલમાં જ મુકેશ અંબાણીના પરિવારની મહિલાઓ એટલે કે તેમની માતા, પત્ની, પુત્રી અને બહેનો વિશે એક સવાલ સામે આવ્યો છે, જે જાણીને તમને પણ નવાઈ લાગશે. જ્યારે પણ પરિવારમાં કોઈ પૂજા હોય છે ત્યારે તેઓ હંમેશા લાલ રંગની સાડી કેમ પહેરે છે? અથવા તો એમ પણ કહી શકાય કે અંબાણી પરિવારની મહિલાઓ એ પૂજામાં લાલ કલર કેમ પહેરવાનું પસંદ કરે છે? હાલમાં જ અંબાણી પરિવાર વિશે એક સમાચાર સામે આવ્યા છે કે જ્યારે પણ મુકેશ અંબાણીના ઘરની મહિલાઓ કોઈ પણ ઘરમાં શુભ પૂજા કરે છે ત્યારે તેઓ લાલ રંગના કપડાં અને લાલ રંગની સાડી પહેરે છે. એની પાછળનું કારણ એ છે કે લાલ રંગને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે ભગવાનની પૂજામાં હંમેશા લાલ વસ્ત્રો પહેરવા જોઈએ. આ જ કારણ છે કે જ્યારે પણ કોઈ શુભ પ્રસંગ હોય અથવા ભગવાનની પૂજા કરવામાં આવે ત્યારે મુકેશ અંબાણીના પરિવારની મહિલાઓ અને છોકરીઓ લાલ રંગના કપડાં પહેરવાનું પસંદ કરે છે. મુકેશ અંબાણીના ઘરમાં રહેતી એ તમામ મહિલાઓ રાણીઓની જેમ પોતાનું જીવન જીવવાનું પસંદ કરે છે. આનું સૌથી મોટું ઉદાહરણ મુકેશ અંબાણીની પત્ની નીતા અંબાણી છે. મુકેશ અંબાણીજીને એમની માતા પણ ખૂબ જ સુંદર અને વૈભવી જીવન જીવે છે, જેના કારણે મુકેશ અંબાણીની માતા પોતાના લાઈફસ્ટાઈલને લઈને હંમેશા ચર્ચામાં રહેતા હોય છે. મુકેશ અંબાણીની એ ગણતરી દેશના સૌથી અમીર માણસના રૂપમાં થાય છે. તેમાં સાથે એમની પત્ની નીતા અંબાણી પણ સોશિયલ મીડિયા પર છવાયેલ છે અને હંમેશા ચર્ચામાં રહેતી હોય છે. આ નીતાને લોકો તેમના ફેશન સેન્સ માટે ફોલો કરતા હોય છે. સૂટ હોય, સાડી હોય અથવા પછી એ કેઝ્યુઅલ કુર્તા અને લહેંગા, નીતા અંબાણી આ બધા જનું કલેક્શન ખૂબ શાનદાર રહ્યું છે. ત્યારે ખાસ કરીને જ્યારે તે ટ્રેડિશનલ આઉટફિટમાં નજર આવે છે તો નજરો તેમના પરથી હટાવવાનું નામ નથી લેતી. પણ 56 વર્ષની ઉંમરમાં પણ એમની સ્ટાઇલ એવી છે કે તેમના આગળ બોલિવૂડ એક્ટ્રેસ પણ ફીકી નજર આવે છે. જો તમને પાછળના વર્ષની ગણેશ પૂજા યાદ હોય તો ત્યારે નીતા અંબાણીએ ફેમસ ડિઝાઇનર અબુ જાની સંદીપ ખોસલાની ડિઝાઇન કરેલ એ રેડ રંગનું આઉટફિટ પહેરેલું હતું. તેના સિવાય જ્યારે તેમના દીકરા આકાશ અંબાણી એ શ્લોકા મહેતાના લગ્ન પ્રસંગ હોય ત્યારે પણ તે પહેલા નિમંત્રણ લઈને એ મુંબઈના પ્રસિદ્ધ સિદ્ધિ વિનાયક મંદિરે ગઈ હતી. ત્યારે આ દરમિયાન તેમને લાલ ચંદેરી સિલ્કનો એ સલવાર સૂટ પહેરી રાખ્યો હતો. એક વખત નીતા અંબાણી પોતાની સાસુ કોકિલાબેનના એની સાથે એક પૂજા સમારોહમાં સામેલ થઈ હતી, ત્યારે તે લહરિયા એટલે કે પ્રિન્ટની લાલ રંગની સાડીમાં નજર આવ્યા હતા. દોસ્તો, આપણે જાણીએ છીએ તેમ તારીખ 1થી 3 માર્ચના રોજ ગુજરાતના જામનગરમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગનો અદ્ભુત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરિવારે એમના મોંઘા અને ડિઝાઇનર કપડાં પહેરીને તમામનું ધ્યાન એમના તરફ આકર્ષી લીધું હતું. જોકે પ્રી વેડિંગ ઇવેન્ટ તો હજુ પણ અલગ અલગ રીતે ઉજવવામાં આવી રહી છે.
ક્યાંક લોક ડાયરા તો ક્યાંક ભોજન કરાવવામાં આવી રહ્યું છે. ચાહે ચોરવાડની વાત હોય કે જામનગરની, પ્રી વેડિંગ ઇવેન્ટમાં પરિવારે એમના દેખાવ પર જ કરોડો રૂપિયા ખર્ચ્યા હતા. એમ છતાં એક વસ્તુ હતી જે પરિવારની દરેક સ્ત્રીમાં સામાન્ય હતી. જી હા દોસ્તો, તમે ધ્યાનથી જોયું હોય તો તમને ખ્યાલ આવશે કે અંબાણી પરિવારની દરેક મહિલાઓના હાથમાં કાળો દોરો તો હોય જ છે. આખરે શું છે આ પાછળનું રહસ્ય? અંબાણી પરિવાર માટે એમના કપડાં અને ઘરેણાં પાછળ કરોડો રૂપિયા ખર્ચવા એ કોઈ મોટી વાત નથી દોસ્તો. 3 દિવસના ફંક્શનમાં પરિવારના સભ્યોએ લગભગ 30 વખત કપડાં બદલ્યા હશે. દરેક વખતે નવો લુક, નવી એસેસરીઝ, પણ એક જ વસ્તુ એક સરખી રહેતી હતી અને એ એટલે પરિવારની મહિલાઓનો કાળો દોરો. હંમેશા નીતા અંબાણી, એમની પુત્રી ઈશા અંબાણી અને પુત્ર વધુ શ્લોકા મહેતા અને રાધિકા મર્ચન્ટના હાથમાં કાળો દોરો જોશો. અને માત્ર મહિલાઓ જ શા માટે, આ પાછળનું રહસ્ય તમને જાણીને નવાઈ લાગશે. અમે આજના વિડીયોમાં જણાવીશું. ઈશા અંબાણીના બાળકો પણ ખરાબ નજરથી બચવા માટે હાથ પગમાં કાળો દોરો પહેરેલા જોવા મળ્યા હતા. સામાન્ય રીતે કાળો દોરો ખરાબ નજરથી બચવા માટે પહેરવામાં આવે છે. કેટલાક લોકો એને રામબાણ માને છે અને દરરોજ 24 કલાક હાથમાં અથવા પગમાં પહેરી રાખે છે. એવું કહેવાય છે કે કાળો દોરો બાંધવાથી શનિનો પ્રભાવ દૂર રહે છે અને જીવનમાં સફળતા મળે છે. નાના બાળકો દ્વારા પહેરવામાં આવતા કાળા દોરાની સાથે નાના મોતી પણ જોડાયેલા હોય છે. તમને જણાવી દઈએ કે ગ્લોબલ આઇકન પ્રિયંકા ચોપરા પણ એની દીકરી માલતી મેરી ચોપરા જોનાસને પણ હંમેશા કાળો દોરો પહેરાવે છે. દેખીતી રીતે આ પાતળો દોરો સૌથી મોંઘા ઘરેણાં કરતાં પણ વધુ કિંમતી હોય છે. સામાન્ય માણસ હોય કે મોટી સેલિબ્રિટી, તેઓ ઘણીવાર હાથમાં કાળો દોરો પહેરેલા જોઈ શકાય છે. એની પાછળનું આ રહસ્ય હતું. તમે આ વિશે શું કહેવા માંગો છો? આપનો મત પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અને વધારેમાં આવા જ રસપ્રદ અને મોટિવેશનલ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરજો અમારી the DA motivation નામની યુટ્યુબ ચેનલને.